ચોમાસાની સિઝન દરમિયાન ગોધરા શહેરમાં વાયરલ ફીવર અને મચ્છરજન્ય રોગોએ માઝા મૂકી છે. દવાખાનાઓમાં દર્દીઓની લાંબી લાઈનો જોવા મળી રહી છે. ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા રોગોએ પણ દસ્તક આપી છે અને આવા સમયે ગોધરા શહેરના મધ્યમાં આવેલા જહુરપુરા શાક માર્કેટમાં મોટી સંખ્યામાં નાગરિકો શાકભાજી ખરીદવા આવે છે, પરંતુ શાક માર્કેટના પ્રવેશદ્વાર પર જ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. આ કારણે રોગચાળો ફાટી નીકળવાની સંભાવના વધી રહી છે અને જહુરપુરા શાક માર્કેટના સ્થાનિક દુકાનદારો, શાકભાજીના પથારાવાળાઓ અને ફ્રૂટની લારીઓવાળાઓએ અવારનવાર નગરપાલિકા તંત્રને રજૂઆત કરી હતી. તેમણે શાક માર્કેટના પ્રવેશદ્વાર પર કન્ટેનર મૂકવાની માંગ કરી હતી, પરંતુ નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતા આખરે સ્થાનિક વેપારીઓએ પોતાના સ્વખર્ચે લીલા કલરની નેટ લાવીને શાક માર્કેટના પ્રવેશદ્વાર પર લગાવી દીધી. વેપારીઓએ જાહેર સૂચના સાથે બેનર પણ લગાવ્યા છે, જેમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે કોઈ પણ વ્યક્તિ કચરો નાખશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સાથે જ એ પણ જણાવવામાં આવ્યું કે આ વિસ્તાર સીસીટીવી કેમેરાની નિગરાની હેઠળ છે. આમ નગરપાલિકા તંત્રની નિષ્ક્રિયતાને કારણે સ્થાનિક વેપારીઓએ જ સ્વચ્છતા જાળવવા માટે પહેલ કરવી પડી છે.